હુરમબેન, જો દાદાની બધા ખબર કાઢવા આવે અને કામ ખૂટતું જ નથી, તો હું એકલી એકલી કેટલું કરું? તમારે જ કાંઈ કરાવવું પડે ને. તમે જ નકરા ફોનમાં પડ્યા રહો છો. હવે તમારે ફોન મૂકી દેવાય હેઠો ને બધો કામ ધંધી નો કરાય. બધા ખબર કાઢવા આવે ને બધા તમારી વાતો કરે છે કે લંગુની નણંદ તો કાંઈ કામ જ નથી કરતી. અને હું એકલી થોડી કાંઈ નવરી નહીં છું આખા ઘરનું કામ કરવા, અને તમારે તો કાંઈ કરવું જ નહીં, નકરું ફોનમાં પડ્યું રહેવું. નકર હું જ વઈ જઈશ મારા બાપના ઘરે, હું અહીં નહીં રવા. લંગુડી, તું ધમકી કોને દેસ? તાર બાપના ઘરે વઈ જા, જ્યાં જાવું હોય ત્યાં વઈ જા, મારે શું છે? અને હું તો આ ઘરની દીકરી છું, તું તો વહુ છો, તારે બધું કરવું જ પડે ને કાંઈ. હું એકલી થોડી કરું લે. અને મારા ઝોકલાને ફોન આવે તો મારે ફોન ઉપાડવો પડે, એને બિચારાને હું ફોન ન ઉપાડું તો એને ખોટું ન લાગે. અને તું કામ ન કર તો કોણ કરે? અને થાય એટલું તો હું કરાવું જ છું. ટીપી ફઈ કેટલું બધું કરે છે. અને ક્યારેક ક્યારેક તો હું વાડીએ બધું વાસીદાને એવું કરી આવું છું. અને કાલ સવાર હું હાહરે વઈ જઈશ તો હું કાંઈ તું મને કહીશ કે હવે તું કામ કરાવવા આય એમ હાહરેથી એમ? વાયડીની વળી કાળા મોઢાળી, મારું નામ જ લેતી ની આ જડબાળી. મારે તો રહેવું જ નથી, મારે જ મારા બાપના ઘરે જ વયો જાવું છે. હું થયું છે લંગુ તને? બાર બધા મહેમાની સાંભળતા હતા કે આ લંગુ રોવે છે ને હું ધોડા ધોડા અહીંયા આવ્યો ને દાદાની બધા ખબર કાઢવા આવ્યા અને તે અહીં ભેકડો તાણ્યો. મને તો એમ થયું કે દાદા વયા ગયા હું તો આપણી રૂમમાં જોવા ગયો, દાદાને કાંઈ મોત નથી. પણ તને શું થયું છે રાગડો તાણસ તે? મારે હવે અહીં રહેવું જ નથી. તમારી બેન નકરી બાજ બાજ કરે છે અને મને હક નથી લેવા દેતી. મને કે તાર બાપના ઘરે વઈ જા, જ્યાં જાવું હોય ત્યાં વઈ જા. મેં એમ કીધું ને મારા બાપના ઘરે વઈ જાય કે તારે જ્યાં જાવું હોય ત્યાં વઈ જા. મારી કઈ કદર જ નથી આ ઘરમાં, ગમે એટલું કામ કરું. લંગુ, તું હારી નથી લાગતી, સાની રે, તને મારા હમ છે, તું આ રોઈ નો હારું લાગે અને કોક બહાર સાંભળશે તો બધાને એમ થાય કે દાદા મરી ગયા એવું લાગશે. કોઈને ખબર ન હોય કે તમે નણંદ ભોજાઈ બાંધો છો કૂતરાની જેમ, એમ કઈ હારી નું નથી લાગતું. અને તું આ ઉરમ, તુંય કઈ હારી ની નથી લાગતી, કઈ લંગુ હારે બાંધસ તે તારી ભાભી છે. કાલ હવાર તુંય પારકા ઘરે જ જવાની, તારી નણંદ પછી તને રોવરાવશે, આમ તો તને કેવું થાશે? એટલે થોડીક શાંતિ રાખજે આ. અને ભાભા નો મરે ને ત્યાં સુધી બાતક્યુંનું નહીં આ. એક આપણે ભાભાનું એમ તેમ કામ પતી જાય ને, ભાભાનો દાડો ને બાડો ને બધું વયું જાય ને પછી બાજજો, તમારે જેટલું બાદ હોય ને એટલું. અત્યારે શાંતિ રાખો, બહાર માણા સાંભળે છે. હું તી બધાને કહી દઈશ કે લંગુને છે ને ઓલો ભેટ ગરોળી ભાળી ગઈ હતી ને એટલે રાયડું નાખતી હતી, કાંઈ રોતી નહોતી. હું કામ આબરૂ કાઢસ લંગુ? તુંય તેનું ઉરમ તુંય સમજ ને, બે હું ઊંડા લગાડવાના ધંધી ના કરો છો. ઝીણકી, હાલ આપણે બે બેન હટ માર્કેટમાં જઈ આવી, બધી ખરીદી કરવાની છે. મારે ઘણી ખરી વસ્તુ લેવાની છે. Gogdi હાટુ લુગડા લેવાના છે, ઉનાળામાં પહેરાય ને એવા. અને મારે તે એકાદી કુર્તી લેવી છે અને તારે નાઇટ ડ્રેસ ને એવું બધું લેવાનું છે, તો હાલ લઈ આવીને. મમ્મીએ લિસ્ટ બનાવી દીધું છે મોટું એના ઘરનું, મમ્મીના ઘરનું. ખાંડ નથી, સા નથી, તેલ નથી, ઘી લાવવાનું છે.
શાકભાજી પછી એટલું બધું લેશું ને તો વાર લાગશે. ગોગડીયો હું તો છે ને કે આપણે બે બેનો લઈને વહી આવી. હાલ હાલ હટ.
Gogdi બેન ઘડીક રે, મેં ઓલી પીલકી માસીને કીધું છે, પીલકી માસીને આવવું છે આપણે હારો, પછી આપણે જાવી. મેં એમ કીધું તો અમે બે બેનું માર્કેટમાં જવાનું છે, ઈ કે તો મારે આવવું છે. મેં એમ કીધું કે હું તમને બોલાવું ને એટલે તરત આવજો, પછી આપણે તઈ જાશું એમ.
ઈ નંગ જેવી હારે મારે નહીં થાવું, તો તું એકલી જ જઈએ બાપા પીળકી માસે. તું જા, મારે એની હારે આવવું નહીં, મારે એની હારે પડે જ નહીં. તું જા એકલી, મારે નહીં થાવું.
Gogdi બેન આવું હું કરશો યાર, આઈ હું કામ હેરાન કરવાના, ધંધી ના કરો એલી. ઈ ક્યાં તારી પાસે પૈસા માંગે છે કે એમ કહેશે કે મને પાણીપુરી ખવડાય? અમુક ઈ એમ કહેતા હતા કે હું તમને બે બેનોને પાણીપુરી ખવડાવીશ ને રિક્ષા ભાડાને હું દઈ દઈશ. હું કામ હેરાન કરો એલી? આ ઈ બહુ હારા છે, તને એને દેતા નથી આવડતું, એનો જીવ બહુ હારો છે Gogdi બેન. મમ્મી આમ કઈક કયો ને Gogdi બેન ને.
હવે આવા હલાડા કોઈ દી કરતી ની નહીં. આ છેલ્લી વાર આવું છું તારી હારે, જાય એને બોલાવતી આય સુડેલ ને, હાલ પછી જાવી આપણે. મમ્મી તમને હાસુ કહું, તમે છે ને ઝીણકીને એટલી બધી મોઢે સડાવી છે ને, એટલી બધી મોઢે સડાવી છે ને એની વાત જ નહીં, એટલી મોઢે તમે સડાવી છે. મમ્મી મને તમારી માથે એટલી બધી દાય સડે છે, એટલી બધી આને મોઢે સડાવાય. કેવી બધે બેનપણીઓ કરી, હવે ગઢીને બેનપણી બનાવી. હવે ઝીણકી ક્યાં ના પીળકી ક્યાં, કાલ કેવા વાળ કરીને આવી હતી અને આવી એની બેનપણીઓ ગઢીયો. મમ્મી દાજ નો સડે પછી તમે એમ કહો કે તું ગોગડીને ખીજા ને આમ ને તેમ ને, એટલે મને એમ થાય મમ્મી કે ઝીણકીને હું છે ને કાંઈક કહું તો થોડીક બુદ્ધિ આવે, નકર એનામાં કોઈ દી બુદ્ધિ ન આવે મમ્મી.
હશે બટા, ઝીણકી હજી નાની છે ને નો ખબર પડે બટા. તું તો મોટી થઈ ગઈ છો ને તને બધી ભાન આવી ગઈ છે ને, તો એને એક દિન સમય અમુક ઉંમરે પછી ભાન આવી જાય બટા. શું કામ તું એની હારે બાત બાત કર, એને પ્રેમથી સમજાવે બટા, એની હારે બધાય નહીં મારી દીકરી.
Gogdi બેન હાલ, હું ને પીલકી માસી તાર વાટે ઊભા છે, રિક્ષા ઊભી રખાવી છે, હાલ હાલ હટ.
હાલો મમ્મી, હું માર્કેટમાં જાતી આવું છું ને મને જો કાંઈક ભૂલાઈ જશે ને તો તમને હું ફોન કરીશ, જે કાંઈ મગાવવાનું હોય પાછો મને યાદ કરીને ફોનમાં તમે કહી દેજો. અને ગોગડીયો જાગે ને તો એને છે ને દૂધ ઓલું ગાયનું હવારું લઈ આવી છું ને એ દૂધ ગરમ કરીને એને થોડુંક પાઈ દેજો ને બે ત્રણ દાણા ખાંડના નાખી દેજો. અને નકર એવું લાગે ને તો એમાં બિસ્કિટ બોળીને એવું એવું કરીને તમે એને સમસ્યા સમસ્યા ખવડાવી દેજો. હું જાઉં છું હો મમ્મી.
એ હા જા હો મારી દીકરી ગોગડી, પાછી હટ વયો આવજો હો, બહુ મોડું મોડું ન કરજો. આય વેલી લાખરી આય, હું તારે કઈ કામ હતું એલી?
હા લોગડી માસી, મારે તો કામ હતું. ગોગડી ને ઝીણકી એક દી મારા ઘરે આવી હતી ને તે મારી હાડી પહેરવા લઈ ગઈ હતી અને ઝીણકી મારો હાર પહેરવા લઈ ગઈ હતી અને મારો સુડલો ને એવું બધું તમારા હગામ કોઈના લગ્ન હતા એટલે પહેરવા લઈ ગઈ હતી. તે કેટલા દી થઈ ગયા છે દેવા જ નહીં થાય, ખબર ન પડે દેવા દઈ આવી એમ, એટલે મારે આ ધક્કો છો માસી.
હા એ અમાર હગામ લગન હતા ને તે બે લઈ ગયો હશે તારી પાસેથી, પણ હમણાંથી બે બાયો અહીં છે નહીં, 4-5 દી થાય ને મમ્મીને ઘરે ગયું છે અને એની વસ્તુની મને કાંઈ ખબર ન હોય, એના કબાટમાં એને બધું બે એ મૂકેલું હોય, મને ન ખબર હોય. લાખરી ઈ આવે ને તઈ તું આવજે બટા.
હા તે વાંધો નહીં માસી, ગોગડી આવે ને તે હું તમને મારો નંબર દેતી જઈશ, એમાં તમે મને ફોન કરજો કા ગોગડીને કહેજો એમાં ફોન કરે ને મારી વસ્તુ મને દઈ જાય હો, મારે જોતી છે. પછી ખબર ન પડે માણસને ટાઈમે આપણે કોકની વસ્તુ દઈ દઈએ એમ. લોગડી માસી.
ના ના, એવું નથી લાખરી, તારી વસ્તુ ન દેવી હોય એવું એને એકેયને મનમાં ન હોય, પણ બિચારીયું ભૂલી ગયો છે. મને એણે કીધું તું કે મમ્મી મારે ઓલી વસ્તુ દેવા જવાની છે, લાખરીની હાડી ને એવું બધું, પણ એ બિચારીયું ભૂલી ગયો હશે. શીબરી કેમ કાંઈ બોલતી નહીં? શીબરી, એ શીબરી હુઈ ગઈ કે હે શીબરી? કાંઈ નહીં લોગડી બેન, જોને જાગું છું. હુંય વિચાર કરું છું કે હવે મારે મારા ઘરે વયું જાવું છે, મને ગમતું નથી. આજ તો બહુ કડ દુખે, પોતા એવા માર્યા ને ઢહડી ઢહડીને પોતા માર્યા ને તે બહુ કડ દુખે છે, એટલે હું થાકી ગઈ છું, એટલે કાંઈ બોલતી નથી ને મને થાક લાગે ને એટલે કાંઈ બોલવુંય ન ગમે. લોગડી બેન, એમ થાય છે ઘડીક હુઈ જાવું છે.
લે આ સફાળીને વળી કઈ દુખે, એક દી પોતા માર્યા તા. અને મારી બેન તો લગભગ ગોગડીને ઘરે જ વહી ગઈ લાગે છે, ભલે ગોતતી મારી વગરની રે ને તો ખબર પડે. અને હું તાય શીબરી પાસે પડી રહી. શીબરીનું જડબું જોઈને એમ તો મને મજા આવે. શીબરી એમ તો હારી છે બિચારી, પણ આવા નવા આવે એનું શું કરવું? આ નંગ જેવી આવીશ કોક સસમાળી પાછી આજ કંઈક નું કંઈક માંગવા. મારી ગોગડી કંઈક લઈ આવી હશે તો ખબર ન પડે ને આમ ન પડે ને દઈ દેશે તારી વસ્તુ કે લઈને નહીં વહી જાય ગોગડી. આવ્યું ને આવ્યું કેટલું કશે દુનિયામાં.
ઊભી રે લાખરી, મારે આમ થઈ ગોગડીને ફોન લગાડવાનો જ હતો, ગોગડીને ફોન લગાડીશું અને તને વાત કરાવો રે. હાલો ગોગડી, શું કરસ તું? તાર ઘરે બધા શું કરે? લે આ લે, તું લંગુ બોલસ? આ લે લે, મને ક્યાં બટા દેખાય છે હરખું, મને ખબર ન હોય કોને ફોન લાગી ગયો. ગોગડીને ફોન લગાડતી જ લંગુ બટા ત્યાં તને લાગી ગયો. શું કરસ મારી દીકરી? તાર ગઢા હાહરન કેમ છે? સારું છે ને? તાર હાહુ ને તાર ફઈજી ને અમારા જમાઈ ને તાર નણંદ ને કેમ છે બધાને? તો સારું લે, અમારે બધાયને સારું છે. બસ હવે ગોગડી જો બે ત્રણ દી વહી આવવાની છે, એને જ ફોન લગાડતી હતી. આ એની બેનપણી આવી છે ઓલી લાખરી. એ કાંઈક વસ્તુ લઈ આવી હશે આ બે બાઈઓ, એટલે લેવા આવી છે. પણ ગોગડીનું મને કાંઈ મૂકેલું જડે નહીં ને, એને શું દેવાનું છે ને શું નહીં ને ઈ મને કાંઈ ખબર ન હોય, એટલે મેં કીધું એ આવે ને ત્યારે આવશે, ત્યાં સુધી ન આવતી બાપા. હા સારું લેવ, ગોગડીને ફોન લગાડો બેટા, તને સારું છે ને મારી દીકરી? હા તે વાંધો નહીં, સારું હાલ મૂકો મારો દીકરો. એલી લાખરી, ગોગડી ફોન ઉપાડતી નથી, કંઈક કામ બામમાં પડી હશે, પછી હું એને નિરાતે ફોન કરીશ. અને તું અત્યારે જા, પછી આવજે નિરાતે, અને હું ગોગડીને કહી દઈશ હો, એટલે તારી વસ્તુ તને પુગાડી દેશે, કાંઈ ઉપાધિ ન કરતી હો, ક્યાંય કોઈ લઈને નહીં વયા જાય તારી વસ્તુ. લોગડી બેન, આપણે છે ને કોકની વસ્તુ ટાઈમે દેવાની તેવડ ન હોય ને તો લઈએ લવાય જ નહીં. તારી વહુને તારે સમજાવી દેવાય, પછી આ કોક વાહે માંગવા આવે, બધાયને બધાયની વસ્તુની જરૂર ન હોય, ટાઈમે પછી વસ્તુ ન પુગાડી દેવાય. આન બસારી નાઈ ઠેઠ ધક્કો છ ઠેઠ ઓલા શેડે રેસ આવડિયા સોડી, તો એને ખબર ન પડે. આ ઓલી જ છે, આની ભેંસ મરી ગઈ તે મને આંખ નહોતી ચડાવી ભેંસની, આવડી ઈવડી જ છે આવડી આ લાખરી, કેટલી આઘી રેસ બિચારી. તારી બાયુને તારે જ કાંઈ કેવું જ નહીં, મોઢે ચડાવ્યું છે તે તો.
એવું ન હોય શીબરી, બાયું બિચાર્યું ભૂલી ગયું હોય ગોગડીને, એવું કાંઈ મનમાં ન હોય કોકની વસ્તુ. ઈ છોકરો નાનો ના ઘરનું કામ ને બામ ને ખૂટે જ નહીં બેન, ઈ તને ન ખબર હોય, ભૂલી ગઈ હોય.
મારી બેન ડાકણ છે ને, મને એમ લાગે છે ગોગડીને ઘરે જ વહી ગઈ છે, તો હવે મારે અહીંયા નથી રહેવું. હું બસ સ્ટેન્ડે વહી જાઉં. કાલી વાતો કરતી હતી એકલી એકલી, હાલ હું બસ સ્ટેન્ડે વહી જાઉં, ત્યાંથી કંઈક વાહન મળી જશે તો ગોગડી પીરમાં વહી જઈશ. તો હું વહી જાઉં ને એનથી સાની મની રહેશે, એને નહીં દેખાવું. હા હાલો, જાવું જ છે, મારે અહીં રહેવું જ નથી હવે. સારું લોગડી માસી, હું જાઉં છું ને ગોગડી આવે ને તો તમે કહેવાનું ભૂલતા નહીં. મારા મમ્મી બિચારા ત્યાં બહાર બેઠા છે, મેં તમે બેહો, ફટાફટ મારી વસ્તુ લઈને વહી આવો, એટલે હું જાઉં છું.
સારું લોગડી બેન, તું બે હાલ, હું રૂમમાં ઘડીક હુઈ જાઉં, કુલર બુલર ચાલુ કરીને. કેવી ગરમી થાય છે કે રહેવાતું જ નથી. આ ખાટલાની આ પા વાગે છે આવડ્યા, શું કહેવાય, પાંગત કે શું કહેવાય, ઈ વાગે છે. મને હુઈ જાવું છે ઘડીક ગાડલામાં, રૂમમાં જઈને હું તો હુઈ જાઉં. સારું જા હુઈ જા, તું તો હુવાન ખાવા જ જન્મી છો ને નહીં શીબરી, મરી જા જા.